ખેડૂત મિત્રો, આજે તારીખ 25/2/2025ના રોજ 8 વાગ્યે અને 43 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 0.54 જેટલો ઘટીને 67.34 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. અને આની પાછળ આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ 2025નો વાયદો 470 રૂપિયા જેટલો ઘટીને 53,730ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ માર્ચ 2025નો વાયદો 2658ની આસપાસ બંધ આવેલો છે અને એપ્રિલ 2025નો વાયદો કપાસિયા ખોળનો 2689ની આસપાસ બંધ આવેલો છે. ટૂંકમાં અત્યારે આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીના વાયદામાં જબરદસ્ત ઘટાડો છે તે થઈ રહ્યો છે, તે આપણે અત્યારે વાયદા બજારને જોતા કહી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આજે તારીખ 25/2/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ સાવરકુંડલા 1450, કાલાવડ 1459, ધારી 1431, હળવદ 1511, રાજકોટ 1496, વડાલી 1532, જેતપુર 1451, હિંમતનગર 1481, જામજોધપુર 1461, અમરેલી 1483, વાંકાનેર 1450, ખાંભા 1451, મોરબી 1474, botad 1514, ધ્રોલ 1436, માણસા 1504, અંજાર 1478, હારીજ 1450, જસદણ 1500, વિજાપુર 1489, ગોઝારિયા 1490, ઉનાવા 1510, ગોંડલ 1481, જામનગર 1450, ચાણસ્મા 1360, પાટણ 1500, તળાજા 1432, સિદ્ધપુર 1512, વિસનગર 1519. ખેડૂત મિત્રો, ગુજરાતનો ઊંચામાં ઊંચો ભાવ રેકોર્ડ બ્રેક કહી શકાય તેવો કપાસનો 20 કિલોનો ઊંચામાં ઊંચો ભાવ માણાવદર ખાતે 1575 સુધી જોવા મળેલો હતો અને ત્યાંનો માણાવદરનો સરેરાશ ભાવ 1460 જેટલો છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ પણ કોમેન્ટ કરેલી છે. વિજયભાઈની કોમેન્ટ છે કે લતીપરમાં 1475 અને ડાભી વનરાજભાઈ ગામ દીક્ષર તાલુકો મૂડીથી કોમેન્ટ કરે છે કે અમારે 1400. તો ખેડૂત મિત્રો, તમે આવી રીતે કોમેન્ટમાં જણાવો કે તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો.